ભાવનગર મનપા દબાણ હટાવ સેલ દ્વારા દબાણ હટાવવા જતા મામલો ગરમાયો. શહેરના ટોપ થ્રી સર્કલ નજીક દબાણ હટાવવા જતા મામલો ગરમાયો હતો. સ્થાનિક લારી ધારક દ્વારા લારી રાખી ધંધો કરતા હોય દબાણ હટાવ સેલ દ્વારા દબાણ દૂર કરવા પહોંચતા મામલો ગરમાયો. સ્થાનિક લારી ધારક નશાની હાલતમાં હોય, જેથી ખૂબ જ આ શબ્દો બોલી અભદ્ર વર્તન કરવામાં આવે. દબાણ હટાવ સેલ ટીમ દ્વારા આ બનાવને લઈ પોલીસને જાણ કરતા પોલીસ ટીમ પહોંચી બનાવ સ્થળે. પોલીસ દ્વારા હાલ નશાની હાલતમાં રહેલી ઇસમની અટકાયત કરી પોલીસ મથકે પહોંચી હતી. સ્થાનિક લારી ધારક દ્વારા દબાણ હટાવવા માટે સ્થાનિક ઓફિસમાંથી વારંવાર રજૂઆત કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. સ્થાનિક લારી ધારક દ્વારા પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે તંત્ર હેરાન કરતી હોવાના આક્ષેપ કર્યા છે. અશ્વિન ગોયલ, જી ન્યૂઝ, ભાવનગર.
સીધો સાદો હું ધંધો આમલેટ નો કરવા ચાલુ કર્યો. મેં દારૂ બંધ કર્યો હતો, દારૂ પાવાનો આ સાહેબે ચાલુ કર્યો. એનો નકશો મારા મગજમાં રેકોર્ડ થઈ ગયો છે. મેં દારૂ બંધ કર્યો તો અત્યારે બે ઠેલી પીધો ને હજી પીશ. મને બે ઠેલીએ કાંઈ ન થાય. પાંચ લીટર દસ લીટર પીવું ને ત્યારે નરેશ વિશ્રામના ઓદરમાંથી બહાર નીકળે, નકર નીકળે નહીં. પછી હું કહું દારૂ ન પીધો હોય ત્યાં લગન ન બોલું. એટલે બધું છે ને સાહેબ, મને સાપરું કાઢવું હોય બધું કાઢતા હો. તમ તારે તમે આવો અહીંયા, હજી આગા હોય તમારું સાપરાની એક આટલો કટકો તમે ભાળો તો તમારો આજીવન તમારો ગુલામ રહો. તમારા પગ ધોઈને પીવું, ન પીવું તો વાઘરીના પેટનો ન હોય, હજારના પેટનો કહેજો. બાકી મારી નાખો તો એમ નથી જવાનું, એમ નથી જવાનું,
હવે અત્યારે બધું આ બધું ખોટું ભેળું કર્યું. અત્યારે તમે વી આવો પછી બપોર પછી.
હા એમ નથી જવાનું.
ગોહિલ ભૈપાલસિંહ છે, દબાણ હટાવ સેલ ટીમ, મહાનગરપાલિકા ભાવનગર. મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવની કામગીરી ચાલતી હોય છે. વોર્ડ ઓફિસની બાજુમાં ફરિયાદ આવેલી, તેના અન્વયે અમે આજે સ્થળ ઉપર આવેલા અને સ્થળ તપાસ કરી અને અમને દબાણ જણાયું હતું અને ન્યુસન્સ પણ હતું. બે દિવસ પહેલાં આ જગ્યા ઉપર જ અમે સૂચના આપી અને જગ્યા ખાલી કરાવવા માટેની વિનંતી કરી હતી, પણ હજુ સુધી એ દબાણ હટાવ્યું ન હતું. અને આજે દબાણ હટાવ સેલની ટીમ જ્યારે દબાણ હટાવવા પહોંચી ત્યારે એક ઈસમને કોઈ નશો કર્યો એવું લાગ્યું અને બીભત્સ વર્તન કરવાનું ચાલુ કર્યું હતું અને પથ્થર ઉપાડી અને ફેંકવાનું ચાલુ કર્યું હતું. અમે ત્વરિત ભરતનગર પોલીસ સ્ટેશનને જાણ કરી અને પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તે ઈસમને હાલ પકડી અને લઈ ગઈ છે. અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા જે ફરિયાદ હતી એ ફરિયાદનો નિકાલ કરવા માટે દબાણ હટાવની કામગીરી અત્યારે ચાલુ છે.